Jammu કાશ્મીરના કઠુઆમાં ભારે વરસાદ વચ્ચે વાદળ ફાટવાની ઘટના સામે આવી છે. ઘાટી વિસ્તારમાં વાદળ ફાટવાને કારણે અનેક મકાનો કાટમાળમાં દટાઈ ગયા હતા. જમ્મુ પઠાણકોટ નેશનલ હાઈવેને પણ ભારે નુકસાન થયું છે. વિવિધ ઘટનાઓમાં કુલ સાત લોકોના મોત નીપજ્યા છે અને લોકો ઘાયલ પણ થયા છે. જમ્મુ કાશ્મીરના કઠુઆમાં રવિવારે વાદળ ફાટવાની ઘટનાથી અચાનક જ પૂર આવ્યું હતું, સાથે ભૂસ્ખલન થતા અનેક મકાનો દટાયા છે. હજુ ત્રણ દિવસ પહેલા જ કિશ્તવાડમાં વાદળ ફાટ્યું હતું, ત્યારે હવે કઠુઆમાં વાદળ ફાટવાની ઘટનાને પગલે જનજીવનને ગંભીર અસર પહોંચી હતી. કઠુઆનો રેલવે ટ્રેક, હાઈવે અને કઠુઆ પોલીસ સ્ટેશન સહિતના જાહેર સ્થળો નાશ પામ્યા છે. કુલ સાત લોકોના મોતના પ્રાથમિક અહેવાલો છે. જો કે અનેક લોકો કાટમાળમાં દટાયા હોવાની શંકાને કારણે રેસ્ક્યુ ઓપરેશન ચલાવાઈ રહ્યું છે. જે પણ લોકોને માર્યા ગયા છે તેમના મૃતદેહ કાટમાળમાંથી બહાર કઢાયા છે. જો કે તેમની ઓળખ કરવી મુશ્કેલ હોવાથી ડીએનએ ટેસ્ટની મદદ લેવામાં આવશે. આ ઘટનાને પગલે નાગરિકોને નદીઓ, ડેમ, ભૂસ્ખલનવાળા વિસ્તારોમાં ના જવાની સલાહ અપાઈ રહી છે, કેમ કે સમગ્ર વિસ્તારમાં અચાનક જ પૂર અને ભૂસ્ખલનનો ખતરો વધી ગયો છે. એવા પણ અહેવાલો છે કે અનેક લોકો હજુ પણ કાટમાળ નીચે દટાયેલા હોઈ શકે છે, જેને કારણે મૃત્યુ અંક વધી શકે છે. હિમાચલ પ્રદેશમાં મંડીમાં પણ વાદળ ફાટવાને કારણે સ્થિતિ વધુ કફોડી બની છે. હિમાચલ પ્રદેશમાં આ ચોમાસામાં વરસાદની વિવિધ ઘટનાઓમાં મૃત્યુઆંક વધીને બસો એકસઠને પાર પહોંચી ગયો છે. અન્ય રાજ્યો પર નજર કરીએ તો ઉત્તર પ્રદેશમાં ઉનાવમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. મહારાષ્ટ્રના સેનાંગમાં ગામમાં ભારે વરસાદને કારણે અનેક ગામ સંપર્ક વિહોણા થઈ ગયા હતા.